નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના Vadadala ગામે સરપંચ પતિ પુત્ર રાજનો વરવો નમૂનો સામે આવ્યો છે. Vadadala ગ્રામ પંચાયતના સરપંચના પુત્ર દ્વારા એક સામાન્ય પરિવારને ઘરવેરા બાબતે ગંદી ગાળો આપી JCB વડે ઘર તોડી પાડવાની ધમકી આપતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગત મુજબ Vadadala ગ્રામ પંચાયત હેઠળ આવતા નવા મુવાડા વિસ્તારમાં રહેતા એક પરિવારનો ઘરનો વેરો બાકી હતો. નોટિસ આપવાને બદલે સરપંચના પુત્ર તુલસી પરમારે કાયદો હાથમાં લીધો હતો. તુલસી પરમારે સંબંધિત પરિવારને ફોન કરી બેફામ ગંદી ગાળો બોલી હતી અને સત્તાના જોરે ધમકી આપતા જણાવ્યું હતું કે તાત્કાલિક ઘરનો વેરો ભરી દો, નહીં તો JCB લઈને આવીશ અને ઘર તોડી નાખીશ. ગામના જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર
પરમાર રમેશભાઈ ચતુરભાઈ, ગામ નવા મુવાડા, Vadadala ગ્રામ પંચાયત, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર. મને સરપંચે એમ કીધું કે વેરો નહીં ભરો તો તારો JCB લાવીને ઘર પાડી દઈશ. પાંચસો રૂપિયા મારા વેરો બાકી હતો. અમે વેરો પાણીનો ભરીએ છીએ, સફાઈનો ભરીએ છીએ, અત્યારે સુધી ભરીએ જ છીએ, તોય સફાઈ થતી નહીં. તે મેં ખાલી એમ કીધું કે અત્યારે ગોવામાં વધારે શરતે વેરો ભર્યો હોય તો એ છતાં તમે JCB લાવીને પાડવાની કેમ વાત કરી? સફાઈથી રહી. અમે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, પછી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, પછી ડીઓ સાહેબને બધાને લિખિત અરજી આપી, પણ કોઈ કાર્ય એક્શન લીધી નથી.
મારું નામ પરમાર બળવંતસિંહ પ્રતાપસિંહ, મહીસાગર તાલુકો, મહીસાગર જિલ્લો, બાલાસિનોર તાલુકો, વડદલાના નવા મોવાડાના વતની છીએ અમે. અમારા ગામની અંદર એકત્રીસ એક છવ્વીસના રોજ તલાટી સાહેબ આવ્યા હતા વેરો લેવા માટે. તો વેરાની અંદર ઘરવેરો, પાણી વેરો એ બધી વાત કરી સાહેબે. અને એમાં અમારા ગામના અગ્રણી જે રમેશભાઈ જે ચતુરભાઈ જે છે તેઓ સાહેબ કહે કે તમે તો અમારે તો પાણી સફાઈ થતી નથી તો સફાઈ વેરો અમે કેવી રીતે ભરીએ, એવો મુદ્દો કર્યો. તો સરપંચને ફોન કરતા સરપંચે કહ્યું કે વેરો તો ભાઈ ભરવો પડશે, મોદી હશે તો મોદીને પણ ભરવો પડે છે. જો તમે ઘર વેરો નહીં ભરો ને તો તમારું ઘર કે છે JCB આવીને પાડી નાખીશું, સમજ્યા? તમે કોણ બોલો છો ભાઈ? અને એવું એવું બોલ્યા અને જેવી બીભત્સ ગાળો એટલી બધી ખરાબ બોલ્યા કે આપણને પણ સંભળાય ના સાહેબ. એમની વિડીયો ક્લિપ પણ અમારી જોડે છે અને એટલી જોરથી અમને એટલે કે આ જાણે કે આ સરપંચને લાયક છે જ નહીં. સરપંચનો અત્યારે તો સરપંચના જવાબદારી સંભાળે છે, સરપંચ તરીકે તો એમના પિતાજી છે. અને આ રીતે આવા ખોટા શબ્દો કરીને અમારા ગામના લોકોને બહુ માનહાનિ કરી છે અને એમનો ઇજ્જતી લીધી છે. તો ખરેખર સાહેબ આ માણસને ખરે કોઈ પણ સજા કે પછી એનું શિક્ષા થવી જોઈએ એવું અમારી માગણી છે.
વેરો ભરવાનો આવે તો ભરવો પડે.
આજ લગન વેરો ભર્યો કઈ ગયા હતા?
અલા વેરો બધાને જખ મરાઈને ભરવો પડે. હું ભરો છું તો તું શું ચમરબંધી છું?
આજ લગન ભર્યો કઈ વેરો મારે ગામમાં સફાઈથી?
અને અરે ના ભર્યો હોય તો નીકળ્યો હાલવો પડે.
પણ સફાઈ
ઘર આપણું મારું પોતાનું બન્યું હોય ને કે મત આલે હોય તો કઈ નવાઈ નહીં કરી દે. મત આખું ગોમ આલે છે.
મતની મતની વાત કરી,
વધારાની લોકો બહુ વધારાની ઠોકવા મળી, હવડાની નવા મળે નવા મળે એટલે વધારાની ઠોકવાની.
મતની વાત કરી, મતની મતની વાત કોણ કરી?
મારી વાત સાંભળ ને ભાઈ, હું એને ડેપ્યુટી સરપંચ ને બધા અમારી મિટિંગ થઈ એ દાડા ચર્ચા થઈ કે છ હજાર રૂપિયાનો ખર્ચો પડશે, બાકીના પૈસા હું પાંચ એક હજાર રૂપિયા હું હાલવાનો, અગિયાર હજાર રૂપિયા પાંચ દસ હજાર રૂપિયા મારે હાલવાના. એ બાબાની ચર્ચા થઈ તો મારે તને બધી જવાબ આલવાનો. તું મારો સાહેબ છું.
મારા સાહેબ કોણ હતા?
સાચી ગયા એટલે બે પેક મારે એટલે આખા ગોમની ભવાઈ કરવા નીકળી ગયા છો. શું તું કોણ એમ તો આવીને તો હું તને જવાબ લે.
હા, એક બોલતા આવો ગામમાં.
શું કોણ એમ દિમાગની આમ એમને ફોન લઈને ફરી વર્યા, બે પેક મારે એટલે બોલ તો જો તો બોલવાનું બધું જો હોય એમ.
એક તો મેં માર્યો કે મેં માર્યો?
યાર તમે જ મારો છો, છો કોણ એમ તો બોલો ને, તમારું નામ તો બોલવું જોઈએ ને હરખું.
મેં ગમતા આગળ બોલું.
આ કોર્ટમાંથી બહાર નીકળ્યો જવાબ આલો. હું કઈ પાંચસો બધી ના હોય, જે વસ્તુ જે થતું એનું થાય. પાંચસો પચાસ રૂપિયા બધાના ઘેર આવે, મારે આવે તમારે આવે, એમાં હું ભરવા પડે, મારા ભરવા પડે.
પણ સફાઈ કોઈ દાડો થઈ મારા ગામમાં?
બીજી પટલાઈ નહીં, ઘર હો પડી જાય પર હતો, ઘર હો પાડી નહીં જેસીબી થી.
આજે JCB ના હતા.
તું છું કોણ લો એમ બોલ ને, તારી કોણ છું તું, કોણ છું એમ બોલ ને. વધારાનું બહુ વધારાની પટલાઈ કરું છું એટલે
હા રે, આવું.
તો તું કોણ છું એમ કે વધારે મન વધારાની.